નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. ચૂંટણીની તારીખો ડિક્લેર કરી દેવામાં આવી છે. નવસારી સીટ ઉપરથી ભાજપના ઉમેદવારની પણ ઘોષણા કરી દેવામાં આવી છે, પણ વાત જો કરવામાં આવે તો હાલ કોંગ્રેસના ઉમેદવારની ઘોષણા નથી કરવામાં આવી. ભલે વરરાજા નક્કી નથી થયા, પણ બેન્ડવાળા તૈયાર થઈ ગયા હોય એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે અને જેના સંદર્ભે લઈ અને આચાર સંહિતાની સાથે સાથે કાયદો વ્યવસ્થા, લોકોમાં કોઈ પણ પ્રકારની બીક કે ભય ન રહે એ ઘટનાને સંદર્ભે લઈ પોલીસ તંત્ર જે ખરું ચોક્કસથી એક્શનમાં આવી ગયું છે. ભલે મૂર્તિયાઓ હજુ તૈયાર ન થયા હોય, પણ પોલીસ તૈયાર થઈ ચૂકી છે અને પોલીસ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા જળવાયેલી રહે એ સંદર્ભે ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. આજે સવારે પણ નવસારી ટાઉન વિસ્તારની અંદર ટાઉન પીઆઈ, પીએસઆઈ, એએસઆઈ, મહિલા અને પુરુષ કોન્સ્ટેબલોની સાથે આરપીએસએફ એટલે કે રિઝર્વ પોલીસ ફોર્સના જે જવાનો ખરા એમની સાથે મળી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. વાત જો કરવામાં આવે તો વેરાવળ નાકાથી સવારે શરૂ થયેલું ફૂટ પેટ્રોલિંગ નવસારીના મુખ્ય માર્ગો ઉપર એટલે કે મોટા બજાર, મોટા બજારથી ટાવર, ટાવરથી ગોલવાડ, ગોલવાડથી ચાંદની ચોક, ચાંદની ચોકથી નગરપાલિકા, નગરપાલિકાથી ટાવર સુધીનો વન વે અને ટાવરથી વળી પાછા ટાઉન પોલીસ ચોકીએ જઈ અને આ ફૂટ પેટ્રોલિંગને વિરામ આપવામાં આવ્યો હતો. તો કાયદો વ્યવસ્થા જળવાયેલી રહે, લોકોની અંદર કોઈપણ પ્રકારની બીક ભયનો માહોલ ન રહે, કોઈપણ સંજોગોની અંદર પોલીસ પણ નાગરિકોને સુરક્ષા આપી શકે એ સંદર્ભે લઈ અને જ્યારે આગામી લોકસભાની ચૂંટણી આવી રહી છે એ સંદર્ભે નવસારી જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ કટિબદ્ધ બની છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.